ભરૂચ રામ મંદિરના નિર્માણમાં મહત્વનો ફાળો આપનાર એકસો બાસઠનું સન્માન કરાયું હતું. જિલ્લાભરમાંથી સાતસો જેટલા કારસેવકો અયોધ્યા ગયા હતા. વીએચપી દ્વારા કારસેવકોને એકત્ર કરી સાલ ઓઢાડી પ્રશસ્તિપત્ર આપી સન્માનિત કરાયા હતા. અયોધ્યામાં રામ જન્મભૂમિ ખાતે મંદિરનું નિર્માણ થાય અને રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ માટે લાખો કાર સેવકોનો પણ ફાળો છે. જેઓ છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ અયોધ્યામાં કાર સેવકો પહોંચ્યા હતા, જેમાં ભરૂચ જિલ્લામાંથી પણ સાતસોથી વધુ કાર સેવકોએ પણ અયોધ્યા ખાતે ગયા હતા. અયોધ્યામાં રામ મંદિરનું નિર્માણ થાય એ માટે ભરૂચ જિલ્લાના કાર સેવકોએ જેલોમાં દિવસો પણ ભોગવ્યા છે. કાર સેવાના ત્રીસ વર્ષ બાદ મંદિર નિર્માણ થઈ રહ્યું છે અને આવનારા બાવીસ જાન્યુઆરીએ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થનાર છે. ત્યારે ભરૂચ જિલ્લા સહિત સમગ્ર દેશના કાર સેવકોએ ત્રીસ વર્ષ પહેલાં રામલલ્લા હમ આએંગે મંદિર વહી બનાએંગેનું સૂત્ર લલકાર્યું હતું, એ હવે સાકાર થવા જઈ રહ્યું છે. માત્ર કાર સેવકો જ નહીં પરંતુ ભરૂચ પંથકમાં ખુશીનો માહોલ થઈ ગયો છે. ત્રીસ વર્ષ પહેલા ભરૂચ જિલ્લામાંથી અલગ અલગ તબક્કે સાતસો જેટલા લોકો અયોધ્યા ખાતે કાર સેવા માટે ગયા હતા, ત્યારે આખા રસ્તે એક જ નારો લલકારતા જતા હતા, રામલલ્લા હમ આએંગે મંદિર વહીં બનાએંગે. ઓગણીસો બાણુંમાં કાર સેવકોએ રામલલ્લા હમ આએંગેનું સૂત્ર લલકાર્યું હતું, તે હવે ત્રીસ વર્ષ બાદ સાકાર થવા જઈ રહ્યું છે. આ કાર સેવકોના પ્રયાસથી આજે રામ જન્મભૂમિએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું અવસર ભારત દેશ જોઈ રહ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લાના કાર સેવામાં ગયેલા એકસો બાસઠ કાર્યકરોનું સન્માન સમારોહ આજરોજ ભરૂચના વેજલપુર બંબાખાના અંબે માતા વિદ્યાલય ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડોક્ટર ભગુભાઈ પ્રજાપતિ, વીએચપી અગ્રણી અજય વ્યાસ, મનન આશ્રમના સ્વામી, કુકરવાડા આશ્રમના સ્વામી લોકેશાનંદ સ્વામી, મુક્તાનંદ, વિરલ દેસાઈ ઉપસ્થિત રહી જિલ્લાના કાર સેવકોનું સન્માન અને બહુમાન કર્યું હતું.
का मंदिर और बनना भी चाहिए, क्योंकि वो तो कण कण में है, रग रग में है। ऐसा कोई जगह ही नहीं जहां राम ना हो। सब जगह भगवान जब विराजते हों और उनका मंदिर की जगह वहां बाबरी मस्जिद बन गया हो, तो हम सब हिंदुओं के लिए कितनी कायरता की बात थी। लेकिन कार सेवकों के द्वारा वहां जाकर अपने प्राणों को बलिदान देकर, अपने प्राणों को न्यौछावर करते हुए, जान को जोखिम में डालकर वहां कार सेवा की गई, मंदिर मस्जिद को ध्वस्त किया गया और आज विशाल मंदिर हम सब आंखों के सामने उन भगवान रामलला का दर्शन करेंगे, मंदिर का दर्शन करेंगे, तो वो सब ठीक है, लेकिन उन सब के जो मूल में है क्या है, कार सेवक पूरे देश भर से और हमारे भरूच से और ये वेजलपुर में से भी सैकड़ों की तादाद में जो युवक वहां गए वो अद्भुत है। आज वो कार्यक्रम इसी इसी महत्व का है कि उनको भी स्मरण किया जा रहा है, उनको भी याद किया जा रहा है, उन्हें भी ढूंढ ढूंढ कर उनका नाम खोज खोज कर उनका एक लिस्ट बनाई गई और इस मंच से इस विश्व हिंदू परिषद, आर एस और ये जो समिति है, घर घर जाकर अक्षत पहुंचाना और उन्हें आमंत्रित देना, उस समिति के द्वारा जो आयोजन किया गया ये बहुत ही महत्व का है।
સમગ્ર વિશ્વ જે ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યું છે તે રામલલાનું નવ્ય, ભવ્ય અને દિવ્ય મંદિર એ પુનઃ બની ગયું અને ત્યારબાદ બાવીસમી જાન્યુઆરીએ રામલલા પુનઃ પોતાના નવા ઘરની અંદર જઈ રહ્યા છે. ત્યારે વડાપ્રધાનશ્રીના વરદ હસ્તે એ આખો કાર્યક્રમ થવાનો છે, વરિષ્ઠ સંતો ત્યાં રહેવાના છે. પરંતુ તે સમયે ભરૂચમાં આ જગ્યા પર વેજલપુર વિસ્તારમાં એક ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો કે જેને જેમાં એકસો ને બાસઠ જેટલા કાર સેવકો, કુલ જે સાતસો જેવા કાર સેવકો વિવિધ તબક્કામાં અયોધ્યા ગયા હતા, એમાંના જાણી અત્યારે જે મળ્યા છે એવા એકસો ને બાસઠ જેવા કાર સેવકોને અહીંયા સન્માનિત કરવામાં આવ્યા છે. એટલા માટે કેમ કે એ કાર સેવકોના ભગીરથ પ્રયાસને કારણે જ કોઈ ઢાંચો તૂટ્યો હતો અને ત્યાર પછી જ એ ક્લિયરન્સ થયા પછી ત્યાં મંદિરનું નિર્માણ થયું છે. સાથે સાથે માત્ર ઢાંચો તોડવો કે પુનઃ નિર્માણ કરવું એટલું જ નહીં, પણ હવેના સમયમાં રામ મંદિર બની ગયા પછી રાષ્ટ્ર નિર્માણ તરફ આગળ જવા માટે યુવાનોએ શું કરવાનું છે ને તેનું અહીંયા માર્ગદર્શન આપવામાં આવ્યું છે. સાથે સાથે જ્યારે રામલલા ત્યાં બિરાજમાન થવાના છે ત્યારે બાવીસ જાન્યુઆરી દિવસે હિન્દુ સમાજને અપીલ કરવામાં આવે છે કે તેઓ બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા તરફ ધસી જવાનો પ્રયાસ ન કરતા બાવીસ જાન્યુઆરીએ પોતાના ઘરે રહી અને દીપ પ્રાગટ્ય કરીને, રામધૂન કરીને, મંદિરમાં સામૂહિક પૂજન કરીને એની ઉજવણી કરે અને દીપાવલી જેવું જ સંધ્યા સમયે પોતાના ઘરે ઓછામાં ઓછા પાંચ દીપક પ્રગટાવીને એ જે ઘટના છે એને વધાવી લે અને વિશેષ રૂપે ગરીબમાં ગરીબ એવા હિન્દુના ઘર સુધી મીઠાઈ પહોંચાડીને એનું મોં મીઠું કરવામાં આવે એવી અહીંયાથી અપીલ કરવામાં આવી છે. અસ્તુ, વંદે માતરમ.